શિવાજીરાવ મરાઠા. આમ જો ભાવનગર થી ભૂરા બોલે ને મર્યાદામાં હાલવાનું મારી જાન. મેગી ના ખાવી, પાણીપુરી ખાવી હોય તો ખા, નકર રેવા દે ભાઈ, તો ના પાડ દઉં.
હા, તો પાણીપુરી છે.
એક ડીશ બનાવી.
એક.
રેવા દો, હાલો હાલો. તો તું તાર બાપ તારામાં તેવડ હોય તો પાણીપુરી વેચ, નકર ઘરે બે લગ્ન કરીને હારે જાય એમ કહું તને.
એટલે એમાં એવું છે કે મેડમે ભૂરાભાઈને થોડીક ઇગ્નોર કર્યા.
કાંઈ નહીં ભાઈ, આમ જો ખાલી ફોલોવર તો 1 મિલિયન થવા દો, પછી તમને કઈ હું થાય.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં થશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો ફાઇનલ મિત્રો, આપણો સોમનાથ પછી ત્યારબાદ દીવથી નાગવા બીચ જઈ રહ્યા છીએ. તો બને રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા.
દીવમાંથી નાગવા બીચ ઉપર બોલે હો મારી જાન.
એકચ્યુઅલી અમને હવે નહીં ફાવે. પગાર હતો ખાલી મહિનાનો 75 કરોડ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નાગવા બીચના પાર્કિંગમાં. ત્યારબાદ પાર્કિંગ વાળા ભાઈ આવ્યા એટલે એના પાર્કિંગનો ફી ચૂકવી દીધી ને ત્યારબાદ આપણે નીકળી ગયા.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દીવમાં નાગવા બીચમાં નાવા. હું ને સુરજથી પહોંચ્યા છીએ, હાલમાં નાવાનું છે. બાકી બધા અમારા પૂરાભાઈની બધા ગયા છે રાઈડ કરવાના, અમારે રાઈડ કરવાની છે, પણ પૈસા ખૂટી ગયા એટલે લેવા ઉતરી ગયા એટીએમમાં, બરોબર ને? બતાવો પાકેટ બતાવો. જો આમાં પૈસા ડટ્ટા ને ડટ્ટા ભર્યા છે, બરોબર? આ કાંઈક છે, શું છે આ? પંજાબી બહાર અહીંયા પંજાબી આપણે જમવાનું છે, પેલા પંજાબી જમી લઈએ. એ વાંટેશ ભૂરાભાઈ એના ઘરના હાટુ કપડાં લેવા ગયા છે, હું તમને લઈ જાઉં અંદર.
સડ્ડો મળી જાય બરમુંડો?
હા.
ક્યાં છે? આ ટી શર્ટ છે.
ના ના, એલા નીચે ભૈયા.
ઓય આવડું આ.
ના, એની
એવો નહીં, હવે એ છોકરીઓનો છે.
નાના છે ને ત્યાં છે લગાવેલો જરા.
100 રૂપિયામાં ટી શર્ટ ને 150 રૂપિયામાં સડ્ડો હોય તો લેવાનો છે.
રાજ્ય દરિયા ખાય હાલો ને, શું છે?
પાણીપુરી જરાક ખાઈને જાવી. આ જો આમ.
મેગી છે, જઈ લે, મેગી ખાવી.
મેગી ના ખાવી, પાણીપુરી ખાવી હોય તો ખા, નકર રેવા દે ભાઈ, તો ના પાડ દઉં.
હા, તો પાણીપુરી છે.
એક ડીશ બનાવી.
એક.
પ્લેટ છે માં સાત આવશે. ભાઈ, સાઈડમાંથી વાત કરતો. ભાઈ આગળ.
રેવા દો, હાલો હાલો. ના ના, કામ તો બીજું ખાવું. એને વકરો નથી કરવો તો આપણે બાપનું શું જાય આગળ? ભાઈ તો ધંધો કરવા ભાઈને મોકલાય ને. હાલો હાલો પાણીપુરી મળશે? હા યાર પ્રભુ, આપણે ભાવનગરમાં 20 રૂપિયા ડીશ મળે છે. ઈ તો વળ ખાય એટલે જ વાંધો પડ્યો. શું વાત કરે?
એટલે તમે પાણીપુરી ખાવા આવ્યા.
કાંઈ નહીં ભાઈ, આમ જો ખાલી ફોલોવર તો 1 મિલિયન થવા દો, પછી તમને કઈ શું થાય. એ શું બનાવો છો?
એવું નહીં, પ્રેમથી કોઈ અટેન્ડ કરે ને એવા ન્યા જગ્યાએ બેહવાનું છે. બાકી મને થોડી ગયું, નકર આ કેટલી છોકરીઓ છે. પણ હું શું છે એ કયો?
બધું છે, ગુજરાતી છે, પંજાબી છે,
પાણીપુરી હારી મળે ખાઈ છે, બીજું કાંઈ નહીં ખાવું.
ગુજરાતી શું છે?
તમે એક જ હારા માણસ હો, બાકી આ લાઈન આખી ખોખલાઈ ગયેલી છે. આ ભાઈ લઈ લે તો. ઉભા રે, ઉભા રે, ઉભા રે. તમારું નામ શું છે?
કિરણ.
કિરણભાઈ પરમાર વાઢેર.
દીવ
કિરણભાઈ વાઢેર ને લઈ લેજો જમવા.
અહીં દુકાન નામ શું છે?
ગુજરાતી, પંજાબી, સાઉથ ઇન્ડિયન ને કાઠિયાવાડી અહીંયા જ આવજો.
Royal food.
એવો લાભ ઉપાડે જાણે છોકરીઓ છે. ભાઈ ખાવા આવ્યા, કાંઈ તમારે રમત કરવા થોડા આવ્યા.
બરોબર છે. ભૂરાભાઈને થોડાક એક મેડમે ઇગ્નોર કર્યા એટલે ભૂરાભાઈ વૈયા ગયા છે.
એમ નહીં તોય પાછી વળખાય આઘાર્યો ભાઈ. તો તું તાર બાપ તારામાં તેવડ હોય તો પાણીપુરી વેચ, નકર ઘરે બે લગ્ન કરીને હારે જાય એમ કહું તને.
એટલે એમાં એવું છે કે મેડમે ભૂરાભાઈને થોડીક ઇગ્નોર કર્યા. નાગવા બીચની.
બાપને કે પાણીપુરી વેચે ને તું ઘરે ઘૂમતો તાણે બે, હું તને એમ કહું.
હા એમ, હા નાગવા બીચ.
ક્યાં છે ભાગ્યોની?
હે એ નાવા વહી ગયા.
આગળ નાવા ગયા હોય એમ ન હાલે. મારે પાણીપુરી પેલા ખાય પછી નાવા જાય. હું ચાલે
હાલો તમે કાજુ ખાવ, તમે પ્રશ્ન હારો પૂછ્યો.
કાજુ ગયો મય.
હા
હુપ જય હો ખજુરભાઈ, જય હો ખજુરભાઈ.
ભાઈ
હા એમ અડી ગયો પાવર ફૂલ. હુપ જય હો ખજુરભાઈ. સમજો
ન્યા પૂછવા જવાનું છે મારો ભાઈ.
સુરત થી બોલો, ખોખરા થી. ગુજરાતની સરકાર હલાવે તો ભાવનગર ને ભૂરો હલાવે ભાઈ.
ભાવનગર ના
બેજા મારે આમ બોલવાનું નહીં હો કોઈને.
મેં તારું હું મગાવી
તે મારું સેટિંગ ન થવા દીધું. કેમ?
ક્યાં તારું શું કર્યું
શિવરાજપુર બીચ ઉપર, શિવરાજપુર બીચ ઉપર તે મારું સેટિંગ ન થવા દીધું ઘોડા ઉપર. નકરી ભાઈબંધ મને ઘોડો આંકવા દેતો હતો.
અહીંયા તો મેં હું બગાડ્યું?
હા, હાથ મૂકી દે, પગ મૂકી દે, મારો પગ મૂકી દે. તારું કાળ જો દબી દે, મારો પગ મૂકી દે.
નાવા જવાનું છે હવે.
નાગવા બીચ ઉપર ભાવનગર ના ભૂરા બોલે મારી જાન.
હા
ઓ શિવાજી રાવ મરાઠા. આમ જો ભાવનગર થી ભૂરા બોલે, મર્યાદામાં હાલવાનું મારી જાન. નાગવા બીચ ઉપર ભાવનગર થી ભૂરો બોલે મારી જાન.
ફાઇનલ અમારે વિજયભાઈ ની બધા નાય છે ને, આપણે વિડીયોગ્રાફીમાં જ રાખ્યા હોય એવું લાગે. બબ્બે સચમાં હો મારા કલેજા. માહોલ જો મિત્રો, તમને કહો કાંઈ ઘટે નહીં હો. મજા આવે તો જ આ, નકર બાવળિયામાં ઘા તમને કહો. એમાં એવો ઉપરથી તડક્યો હોય ને આવો દરિયો હોય, તમને કહો કાંઈ ઘટે નહીં. જો અમારે વિજયભાઈ ને રાજભાઈ ને થુલુભા ત્રણે નાય છે, બતાવું તમને, જોઈ લ્યો આ મોજા.
ફાઇનલી મિત્રો આપણે દ્વારકા ગયા, દ્વારકાથી બેટ દ્વારકા ગયા, શિવરાજપુર બીચ ગયા, ત્યારબાદ આપણે સોમનાથ ગયા, ત્યારબાદ આપણે નાગવા બીચ ગોવા એટલે કે દીવમાં ગયા, મિની ગોવામાં. અને હવે જઈએ છીએ ઘર ભેગીના થાય છે 4-5 દી રેખડા, બહુ મજા આવી મિત્રો. અને ભાઈબંધો હારે તમને કહો છો ને આ રીતે નાની મોટી ટ્રીપ કરતું રહેવાનું તો જ મજા આવે, બાકી પૈસા ભેગા કર્યું કાંઈ નહીં ભેગું થાય, બરોબર?
હા, હું વચમાં નહીં.
એટલે હવે નીકળીએ છીએ આપણે નાગવા બીચથી ડાયરેક્ટ ભાવનગર. બન્યા.
તો મિત્રો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે નવો વ્લોગ સાથે અને આના પછીના નેક્સ્ટ પાર્ટમાં એટલે કે છેલ્લા પાર્ટમાં ગુજરાતના લોક ડાયરાના સૌથી ફેમસ કલાકાર સાથે તમને મળવાના છે. તો નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી નવો વિડીયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે અને એ કયા કલાકાર છે તે સૌથી પહેલાં જાણ તમને થાય. તો ફટાફટ નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે નવો વ્લોગ સાથે. ત્યાં સુધી ડાયરાને રામે રામ, બાય બાય.
नहीं लगता, तू है तो दिल धड़कता है, तू है तो सांस आती है, तू ना तो घर घर नहीं लगता, तू है तो डर नहीं।